ામી ડેમ હોય કડારા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી વિભાજીત થયો છે પોતાના સમાજથી વિ થયો છે પોતાની સંસ્કૃતિ થી વિભાજિત થયો પોતાની પ્રકૃતિ થી વિભાજિત થયો અને અમારા લોકો ને આજે પણ નું પાણી નથી મળતું ત્યારે આ સરકાર માંગીએ છીએ સંવિધાન માં જે અમને પ્રાવધાન છે અમારી અનામત તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટ ના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આ માડું ઘર માં જે અઠાવીસ ગામો ને તમે વિસ્થાપિત કરવા માટે

મંત્રીઓ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ પીછામ બચાવીને ઉભા હતા લાલ જાજમ પાછરી ઉભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવા વાળા નેતા છે ત્યારે શું તમે દુકાન વાત કરો છો શું તમે ઉદાર વાત કરો છો તમારી દુકાન છે વાત કરો છો દુકાન છે તો તમારી અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાખવાઓને આજે જાતિના પ્રમાણપત્ર ની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસ ની ભરતી માં જાય છે એમને કટઅફ ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે જે ઉચ્ચ અભ્યાસ કરે છે જયારે તમારું સરકારમાં કઈ નથી અને તમે આવીને તમારી વાત કરો છો આ એક વસાવા છે આદિવાસી વિદ્યાર્થીઓને જે ઉચ્ચ અભ્યાસ કરે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી એ આ ભીડ એ તમારા જેવા અમારી પાસે સાત કરોડ નો મંડપ નથી અમારી પાસે બે કરોડ નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ નું સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે સાત કરોડ ઇકોતેર લાખ રૂપિયા ટ્રાઇબલ ના નથી અમારી પાસે ડેકોરેશન ના સોળ કરોડ આદિજાતિ બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તા સમોસા ખવડાવવા માટે અમારી પાસે બે કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે બે કરોડ નથી

આઝાદીના ના પચાસ વર્ષ કોંગ્રેસનું શાસન હતું એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એમના એમઓયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી હાઈટેન્શન લાઈનો નીકળી અને બધા પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિત પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો ત્રીસ આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવાની વાત છે આપણા તમામ ડબલ એના અધિકારો છીનવાની વાત છે બે સાહેબ અંતર્ગત ગામ સભાના પાવરો છીનવાની વાત છે ત્યારે આજે મારા વડીલોને મારી માતાઓને મારા યુવાન સાથીઓને હું આહવાન કરવા માટે આવ્યો છું આજે મંચ પર બેઠેલા તમામ સરપંચો અમારા તમામ પદાધિકારીઓ તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા સુધી લડવા તૈયાર છે પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાન સાથીઓ તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે તમે તૈયાર થઈ જાઓ આ લોકોના ના જૂટા નથી આવવાનું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણી જમીન બચે એ માટે આપણે બધા તૈયાર થઈને હવે આવનારી ચૂંટણીમાં એકનો જવાબ પથ્થર આપી દેવા માટે તમારે તૈયાર રહેવું પડશે અહીંયા મંત્રી આવ્યા હતા બે દિન ત્રણ દિવસ પહેલા એમણે કીધું એવો તો કોઈ પ્રોજેક્ટ આંબા ડુંગર નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઈડ્રો પાવર નથી ત્યારે સાથીઓ એ મંત્રી જેમ હું હવામાં વાત કરવા નથી આવ્યો એ મંત્રીને હું કહેવા માટે આવ્યો છું આ એ જ કારણ છે એમની ભારતીય જનતા પાર્ટી નો ગેજેટ છે જેમણે નોટિફિકેશન ની તારીખ પચીસ સપ્ટેમ્બર બે રોજ આંબા ડુંગર ની આજુબાજુના અઠાવીસ ગામો ને સંપાદિત કરવા માટેનો ગેજેટ બહાર પાડ્યો છે મેં મંત્રીની જેમ હવામાં વાત નથી કરતો અને એ સાથે જે મંત્રીને કહેવા માંગુ છું તમારા જેવા અમે પાર્ટી ના ગુલામ નથી અમે આ સમાજ છે તો અમે ચૂંટાઈના જે ધારાસભ્ય બન્યા છે અને જે દિવસે અમારા સમાજને અમારી જરૂરત પડશે ને તો આ મંચ પર બેઠેલા લોકો પેલી લાઠી ખાશે મંચ પર બેઠેલા લોકો પેલી ગોળી ખાશે પણ અમારા સમાજને અમે ન્યાય અપાવીને રહીશું ન્યાય અપાવીને રહીશું જે પ્રકારે પાડલિયામાં આદિવાસી સમાજના 12 ગામ ઉટાડવા માટે પોલીસ અને જંગલ ખાતું ગયું અને ત્યાંના અમારા આગેવાનો એક થયા અને પાડલિયાના લોકોએ આદિવાસીનો પરચો બતાવ્યો એ જ પ્રમાણે આવનારા દિવસોમાં જો અમારા આંબા ડુંગર અને આજુબાજુના અઠાવીસ ગામ અને અમારા હાઇડ્રો પ્રોજેક્ટના નસવાડીના ગામના લોકોને જો પ્રશાસન હેરાન પરેશાન કરવાવાળા આવશે તો સમજી લો પાડલિયાવાડી અમે કવાટમાં પણ કંવિશું પાડલિયાવાડી કવાટમાં પણ થશે જે જંગલ ખાતાને પોલીસના માથા તૂટ્યા હતા એક પ્રકારે આવનારા દિવસોમાં અમારા એક પણ આદિવાસી ખેડૂતને અહીંયા ખોટી રીતે હેરાન કર્યો છે તો તમારા પણ અમે અહીંયા ભૂક્કા બોલાવી દઈશું સાથીઓ આ લોકોને તે પડી ગયેલી છે સત્તામાં બેસીને પોલીસનો ઉપયોગ કરવાનો જંગલ ખાતાનો ઉપયોગ કરવાનો પણ આ મંચ પરથી કહેવા માંગુ છું આજે જેટલા પણ આ કાર્યક્રમમાં પોલીસ વ્યવસ્થા માટે કાયદો વ્યવસ્થા માટે ઉભા છે પોલીસ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો જે પોલીસ અધિકારીઓ સંવિધાન પ્રમાણે સુરક્ષા શાંતિ અને સલામતીનું કામ કરે છે સેવાનું કામ કરે છે એવા ઈમાનદાર પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કળા ખાતે સલામ કરું છું મેં પણ એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું જે ભ્રષ્ટાચારી છે જે સાંસદ ધારાસભ્ય એમના મંત્રી તંત્ર એમના ભાજપના નેતાઓના ઇશારે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે એસી ચેમ્બરમાં બેઠેલા એસપી ના ઇશારે આઈટી ના ઇશારે અહીંયા ખોટી ખોટી રીતે દંડો ઉઘરાવે છે રેડ પાડે છે એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું છોડી દેજો બંધ કરી દેજો

અને આદિવાસી આ જંગલો સાચવ્યા છે આદિવાસીને દાતણની જરૂર હોય તો દાંતણ ભાંગી લાવે દાંડીની જરૂર હોય તો દાંડી તોડી લાવે આદિવાસીને ફળની જરૂર હોય પાંદડાની જરૂર હોય ઘર માટેની લાકડાની જરૂર હોય બસ બર્તરની જરૂર એટલું જ લાખો લાવે અને આખું જંગલ અમારા આદિવાસી લોકોએ સાચવેલું છે આ બહારથી આવેલા જંગલ ખાતાના લોકોને કેવા માંગુ છું તમારું જંગલ ખાતું ઓ 1927 માં બન્યું છે અમારો આદિવાસી આદિ અના હજારો વર્ષથી અહીંયા રહે છે તમારું જંગલ ખાતું ઓગણીસો સતાવીસ માં બન્યું છે અમારા લોકો ને જંગલ બચાવવાના નામે ખોટી રીતના હેરાન કરશો પરેશાન કરશો તો તે દિવસે અમે હકના નથી રેવાના અને તે દિવસે જો અમે રોડ પર ઉતરીશું તો તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે નથી પડવાના